ચલો, હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ ઇવનિંગ. ઘણા દિવસ પછી વ્લોગ બનાવું છું, જો કે કાલે એક અપલોડ કરેલો છે અનન્યાનો ને લક્ષુનો. એન્ડ જો લક્ષરાજને કંઈક ડાઉટ છે એને પૂછું. ચલો, શું કે છો હવે કે ચલ.
મમ્મી, આકાશ કઈ બાજુ જતા હોય?
આકાશ કઈ બાજુ જાય છે એમ? આકાશ છે ને એને આકાશ ન કહેવાય, એને વાદળા કહેવાય. શું કહેવાય?
તો આકાશ કઈ બાજુ જતા હોય?
પણ અત્યારે તો ક્યાંય નથી જતા, એમને એની જગ્યાએ જ ઊભા છે.
ક્યાંક જતા હતા, અમને કાળું હતું ને ઈ ક્યાંક જાતું હતું.
કાળા કલરનું હતું ઈ ઈ તો પાણી ભરવા ગયું હશે. ઈ પાણી ભરવા જાય ને પછી છે ને જ્યાં ઊભું રહી જાય ને ત્યાં આગળ વરસાદ આવે.
હા, એટલે ઈ વરસાદ મૂકે,
વરસાદ આવે એમાંથી પછી આકાશી વાદળું હોય ને, કાળું હોય ને, પછી એમાંથી વરસાદ આવે, પછી વાદળું ધોળું થઈ જાય, પાછું સફેદ કલરનું થઈ જાય. સમજાણું કે ન સમજાણું?
ધૂળ નાખે તો પાછું કાળું થઈ જાય.
ધૂળ ન નાખવાની હોય, એ આ મોટું જબર દરિયો હોય ને ત્યાં આગળ પાણી ભરવા જાય, પછી ત્યાંથી બધું પાણી લે પોતે અને પછી આખું જઈને પછી બીજાને વરસાદ આપે.
તો હા હા મમ્મી, એને એનો ઓલા તો ન હોય હાથ,
હમ એના હાથ ન હોય, એની પાસે એવી કળા હોય, આમાં મામા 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 ઘૂમરી ખાય ને એટલે બધું પાણી ખેંચી લે.
તો હા, પછી કોકના ઘર વરસાદ મૂકે, પછી કિરણ મમ્મા ઘર વરસાદ મૂકશે.
હા, કિરણ મામાને ઘર આવે તો આપણી ઘરે આવે, એની એકની ઘરે નહીં, બીજે ક્યાંક મૂકે. અહીંયાથી હવે વયું ગયું નહીં એટલે હવે બીજે જઈને ક્યાંક વરસાદ આવશે.
હા
આપણું તો જો વાદળ અત્યારે ચોખ્ખું ચોખ્ખું છે, અત્યારે તો વરસાદ જેવું કંઈ લાગતું નથી.
મમ્મી, ક્યાં એમાં વિડીયો બતાય તો કાળું કાળું નથી આવતું?
ના, વીડિયો પછી હું તને બતાવીશ, અત્યારે તો વીડિયો તારો હું શૂટ કરું છું ને પછી બતાવીશ ને.
બતાય ને.
તો તું પણ પેલા તું સ્કૂલે ભણવા જવા માંડ્યો બરાબર, તો બધાને કહે તો ખરી કે તું સ્કૂલે જવા માંડ્યો છો હવે,
ના બતાય. હું હવે હું સ્કૂલે ભણવા જવા માંડ્યો.
એટલે મારા વીડિયો હવે ઓછા આવશે,
મારા વિડીયો એટલે ઓછા આવશે,
પણ તમે બધા મારા વિડીયોને લાઈક કરજો
પણ તમે મારા વિડીયો લાઈક કરજો
અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શું કરવાનું ન ભૂલ?
સબસ્ક્રાઈબ ભૂલતા
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ શું?
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓકે, ચાલ બધાને thank you કે હવે
thank you.
આમને આમ વિડીયો જો.
મમ્મી, ના તો મને વાદળનો દેખાય ફોટો.
હા, વાદળનો દેખાડીશ. ઓ લક્ષ, આ આ છે ને કેરેટ છે, આ કેરેટ શેના છે પેલા મને કે?
ના તો મને દેખાય દેખ. શેના હે મમ્મી?
આ બોક્સ બધા પડ્યા છે એ શેના છે?
શેના છે બતા?
શેના છે તું પેલા મને કે. અને લક્ષ, તાર ટીચરનું નામ શું છે એ તો કે બધાને.
મમ્મી, રંજીતા.
તાર રંજીતા ટીચરને કહેજે કે મારો વ્લોગ જોજો એમ હો.
હે
તાર રંજીતા ટીચરને એમ કહેજે કે મારો છે ને વ્લોગ યુટ્યુબમાં જોજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ કહેજે હો. એટલે એ ઉખાડમાં ને રહેવા દે ને બેટા.
મમ્મી.
મન થયું તને? મન બહુ બધું થાય નહીં? મને મને હાથમાં ખંજોર આવે છે, મને બહુ મન થયું છે એવું.
ઠોકી દે. હું કેવું?
આમ હાથમાં ખંજોર વહી જાય ને એવી એક ઝાપટ મારવાનું. મારું મારવા દે ને, બહુ ડાયો, મારવા દે ને મારા દીકરા, મજા આવશે.
ના.
તારો ગાલ હમણાં ગટ્ટુ બટ્ટુ થઈ ગયું છે એટલે એવી મજા આવશે, એવી મજા આવશે.
ઠોકી દે, ઊભી કર અને ઠોકી.
આમ આમ કરતો બે હાથ. આ આ ફોટો પાડી લીધો. લક્ષ્ય, તાર દાંત તો જો કેવા છે,
હમ કેવો હે?
કે આખડ બખડિયા અને જતા કેવા લક્ષણ દાંત કેવા જો કેવા છે, કમેન્ટ કરજો.
ત્યાં વિડીયોમાં બતાય, વિડીયોમાં ના બતાય.
શું બતાવું? હા, પણ બતાવું મને પહેલાં છે ને પાંચ છ મિનિટનો કરી લેવા દે, એટલે હું છે ને વિડીયો અપલોડ કરી દઉં, પછી તને બતાવીશ. ઓકે?
ના ના.
મારે પછી ભેંસનું ખાણ કાઢવા જવું છે, ભેંસ દોવી છે. આમ તો તાર માટે ઓલી બટેટાવાળી ખીચડી બનાવી છે.
ના ના ના, હું નથી કરતો.
કેમ કેમ નહીં ખા?
તે માર્યો એટલે
મેં તને માર્યું એમ. જો લક્ષરાજ કેટલી હદે ખોટું બોલે છે. આ તો વિડીયો ચાલુ છે એટલે બધાને પ્રૂફ આપી શકાય. લક્ષરાજ છે ને મમ્મી બાનો ફોન આવે ને એટલે બાને એમ કહે કે બા તમે નથી ને તો મમ્મી મને કેવો મારે છે, એવી બધી ફરિયાદો કરે એના બાને. નહીં લક્ષુ,
ચૂપડે
તું શું કહીશ? બાને ફોન આવ્યો તું કહેતો નહીં હો.
કઈ એમ કહીશ, મામા લાકડીથી મારવાની તો તે ન માર્યું.
શું કહીશ? <laughs> મારવાની હતી, ન માર્યો એમ. હા હા, પડી જઈશ. લક્ષરાજ, Lakshraj એક વખત છે ને એ એ એ ગયો.
નહીં પડ્યું, ચૂપડે દે.
બસ બસ બસ, એ ગયો. જૂઠા, પડી જઈશ બસ હવે ગોટી.
મમ્મી મમ્મી, જોજે, એક વસ્તુ કરું.
લક્ષરાજ એક વખત ફૂલ સાયકલ. શું?
જો મેં આ મુંડી કરી હે, જો પછી હું અહીંયા ગાડીઓ કરવાની.
હા, પછી એમ હકાલે કોઈ ગાડી?
જો અહીંયા હું પડે, જો જો પડે એમ ગાડી.
હા, પણ એવી રીતે ન કરાય ને.
આ મારી ગાડી છે, ગાડી.
ગાડી છે તો શીખે છો ગાડી?
હા,
તો તાર ગાડી છે જ ખરી ઓલી બ્લેક કલરની પોલીસ વાળી.
મમ્મી, હું બે ગેમ શીખું છું.
અચ્છા, ગેમ રમે છો, બરાબર. હે ભગવાન, લક્ષુ જેવું કોણ કોણ કરે છે? ચલો ગાઈસ, હવે મારે કામ છે.
મમ્મી, એને મારી ગેમ દેખાડી દે. જો જોજે, જોજો, સબસ્ક્રાઇબ
હા, જોવે જ છે બધા તારી ગેમ. જો જો લક્ષુ, જો જો સબસ્ક્રાઇબ નહીં એમ કહેવાય, જો ફ્રેન્ડ્સ એમ કહેવાય.
જો ફ્રેન્ડ.
જો ફ્રેન્ડ્સ, લક્ષુના ફ્રેન્ડ્સ જો એ કેવી ગેમ રમે છે. ગેમ કહું ને? સારું, બંધ કરી દઉં.
ના, પેલા એ દેખાય
શું દેખાડું?
ગેમ મારી.
બા જોવે જ છે બધા ગેમ તારી બેટા.
કાંઈ નથી જોતા,
આ વિડીયો ચાલુ જ છે.
કાંઈ નથી.
ભાઈ કોમેન્ટ કરજો હો, અમે જોઈ મેં જોઈ એમ બધા કોમેન્ટ કરજો, પછી હું લક્ષુને બતા.
તમે જોવો ને કર્યું, તમારે બધા કિસ્સા થઈ જાય.
પણ બધાય જોવે જ છે બેટા.
ના તો હું એના કિસ્સા થઈ ગયો.
કોના ભેગું?
બધા મારા ફ્રેન્ડ ભેગો.
બધા ફ્રેન્ડ્સ ભેગું કીટા ન થવાય ને તો પછી તારા વિડીયો કોઈ લાઈક નહીં કરે.
તો કાંઈ નહીં, હું એ ભેગો પહેલેથી જ કિસ્સા હું.
એવું છે?
અને એમાંથી અને એમાંથી હું એમાંથી હે ને ઓલા ઓલા બહુ રહ્યા ને એ રાખ દે એનું માથું બાંધી જા.
હમ ઓય બાપા, એવું ન કરાય હો કોઈ યારે.
નીચે રાખ દઈશ ને.
એ બસ બસ ડાગલા બસ. ચાલ લક્ષો બધાને બાય કરી દે તો બેટા. સારું ચલો ફ્રેન્ડ્સ, બધાને બાય બાય, જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો એન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા વિડીયોઝ જોવા મળશે તમને ફની ફની લક્ષરાજના તોફાનના વિડીયો. તમારા ઘરે કોઈ નાના બાળકો હોય ને તો એને ચાલુ કરીને દઈ દેજો, એટલે એ જોયા રાખશે, એને લોકોને જોવાની મજા આવશે. જો છે ને લક્ષ, એકવાર ટાટા કરી દે. ના બાપા, અંદર કચરો છે,
ના ભાગ દે.
કચરો છે. ઢાંકવા જ લીધું તું પણ કચરો છે ને એટલે મેં ન લીધું. બાય બાય કરી દે. આલે એક વખત મારે ખીચડી જોવા જવું છે. ટાટા કરી દે પેલા, ટાટા કરી દે. મારો દીકરો હોય ને તો ટાટા કરી દે. ગરજ કરાવે સાલા ગઠોડી.
હાય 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 ચેનલમાં હાય.
સારું ચલો બધાને બાય.